એકબીજા ઉપર વાંક યુદ્ધ કરનારા નેતાઓ એક સાથે જોવા મળતા રાજકારણમાં નવા જૂની જોવા મળી છે. વાત કરીએ તો આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર એક સાથે જોવા મળ્યા છે અને તે તસવીરો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે. પરંતુ આ તસવીરો પાછળ શું હકીકત છે? કેમ ચૈતર વસાવા છે તે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને મળ્યા છે? શું તેમની રજૂઆતો છે? વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય ચૈતર વસાવા અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર વચ્ચે આ દિવસોમાં જાણે કે આદિવાસી વિસ્તારોમાં બંને લોકો જ્યારે પોતાની સભાઓ ગજવવા માટે જઈ રહ્યા છે ત્યારે એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ, પ્રહાર વળતા પ્રહાર કરી રહ્યા છે. તેના કારણે આદિવાસી વિસ્તારનું રાજકારણ પણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે આ વચ્ચે આ બંને નેતાઓ એક સાથે એક જગ્યાએ જોવા મળે તો તેને લઈને પણ સવાલો ઉઠ્યા છે ને આ દુર્લભ તસવીર છે તે સામે આવી છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવા છે તે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને મળવા માટે તેમની કચેરીએ પહોંચ્યા હતા ને જે આદિવાસી સમાજના વિવિધ પ્રશ્ન છે તે પ્રશ્નને લઈને પણ રજૂઆત કરી હોવાની વિગતો સામે આવી રહી છે. જેમાં આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ જે rajpipla ખાતે બિરસા મુંડા યુનિવર્સિટીમાં જે ભરતી પ્રક્રિયા છે તે બાબતને લઈને તેમણે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને રજૂઆત કરી છે અને આદિવાસી સમાજના લોકોની જે જગ્યા ફાળવણી માટે ભરતી કરવામાં આવે અને જે જનરલ કેટેગરી છે તેમાં એસટીનો પણ સમાવેશ કરવામાં આવે તે પ્રકારની માંગ તેમના દ્વારા કરવામાં આવી. સાથે જે બિરસા મુંડા યુનિવર્સિટી જે જગ્યા ઉપર બની છે, જે જમીનો આદિવાસી સમાજના સ્થાનિક લોકોએ ત્યાં આપી હતી, તેમના બદલામાં સરકારે જે તે સમયે વાયદો વચન આપ્યો હતો કે જમીન આપનારા લોકોને સામે જમીન મળશે અને વળતર પણ ચૂકવવામાં આવશે, પરંતુ જે રીતે ધારાસભ્ય ચૈતર વસાવા આરોપ કરી રહ્યા છે કે તેમને આજ દિન સુધી જમીન કે વળતર ચૂકવવામાં નથી આવ્યું, તે મામલામાં પણ શિક્ષણ મંત્રી આ બાબતે સરકારમાં રજૂઆત કરી. વાત આટલેથી ન અટકતા તેમણે અત્યારે થોડાક સમય અગાઉ ગુજરાત સરકાર દ્વારા જે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ છે તે ઉચ્ચ શિક્ષણ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો લાભ અત્યાર સુધી લેતા હતા, પરંતુ થોડાક સમય અગાઉ ગુજરાત સરકાર દ્વારા આદિવાસી વિકાસ કમિશનર એક પરિપત્ર વાયરલ કર્યો, એક પરિપત્ર જાહેર કર્યો અને તે પરિપત્રમાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. તેના કારણે 60,000થી વધારે શિક્ષકો છે તેમનો ભવિષ્ય અધ્ધરતાલ જોવા મળ્યો છે. અને આ મામલાના સંદર્ભમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ છે તેમને સ્કોલરશીપ જે શિષ્યવૃત્તિ અંતર્ગત મળતી હતી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી તે પૂર્વવત કરાવવામાં આવે તે પ્રકારની માંગ પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. સાથે જ જે અન્ય શાળાઓમાં જ્યાં સ્કોલરશીપ મળવાપાત્ર છે તેવી જગ્યાએ સ્કોલરશીપ વિદ્યાર્થીઓને આપવામાં નથી આવતી તે પ્રકારના આરોપો સાથે આવા શાળાઓ સામે પગલાં લેવામાં આવે તે પ્રકારની પણ રજૂઆત તેમણે કરી હોય તે પ્રકારનો પત્ર પણ તેમણે જણાવ્યું છે. ત્યારે હાલ અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે આ તસવીરને લઈને, પરંતુ કહેવાય છે કે રાજકારણમાં કોઈ કોઈનું કાયમી દુશ્મન નથી હોતું નથી અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર એક મંત્રી હોવાથી ધારાસભ્ય ચૈતર વસાવા છે તેમને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તે દરમિયાન તેમના આ દ્રશ્ય છે એક તસવીરમાં બંને જોવા મળી રહ્યા છે, જેના જ કારણે રાજકારણમાં પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.